નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી દવા ઉત્પાદક કંપની વોકહાર્ટમાં આજે કામદારો દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરાયું હતું. પગાર વધારો અને અન્ય લાભોની માંગ સાથે કામદારોએ ગેટ પાસે ભેગા થઈને કંપની મેનેજમેન્ટ સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. કામદારોનો આક્ષેપ છે કે કોઈપણ પ્રકારની લીગલ નોટિસ આપ્યા વિના જ કંપનીએ કર્મચારીઓને અંદર જતા અટકાવ્યા હતા. સાથે જ ગેટ પર બાઉન્સર તૈનાત કરી કામદારોને અંદર પ્રવેશ કરવાની મંજૂરી આપવામાં આવી ન હતી. આ અંગે કર્મચારીઓએ જણાવ્યું હતું કે કંપની સાથે છેલ્લા બાવન મહિનાથી પગાર વધારા સહિતની માંગ સાથે સેટલમેન્ટની વાત ચાલી રહી હતી. આજરોજ કામદારોએ પગાર વધારાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરતા કંપની સત્તાધીશોએ બાઉન્સરોને બોલાવી કામદારોને દબાવવાનો પ્રયાસ કર્યો છે, જે ગેરકાયદેસર છે. બીજી તરફ કંપની મેનેજમેન્ટે પોતાની સ્પષ્ટતા આપતા કહ્યું છે કે કામદારો ગેરકાયદેસર રીતે હડતાલ પર ઉતર્યા છે, જેથી જ તેમને ફેક્ટરીમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી નથી. કામદારો બાહેધરી પત્ર લખી આપે પછી જ તેમને અંદર પ્રવેશ કરવા દેવામાં આવશે.
हम सब लोग का सेटलमेंट चल रहा था, उसके लिए हम लोग नारेबाजी वगैरह करते थे, तो कंपनी ने उसके चलते अचानक जो है ये नोटिस लगा दिया कि किसी को अंदर लेंगे नहीं हम, और सबको बाहर कर दिया है। उसके लिए बाउंसर भी लाके रख दिया और गलत गलत आरोप लगा रहा है कि ये लोग हड़ताल पे गए हैं, जबकि हमने ऐसा कोई डिसीजन लिया नहीं है। ये एकदम गलत आरोप है।
अपने को आगे कुछ जान किया था?
कोई जानकारी नहीं दिया था।
कंपनी में जो मैनेजमेंट है उससे बातचीत हुआ था नहीं अपना?
बातचीत इसको लेके नहीं हुआ, बाकी सेटलमेंट को लेके बातचीत चल रही थी, ऐसा है।
ત્રીસ વર્ષથી આ કંપનીમાં ડ્યુટી જોબ કરું છું. અત્યારે અચાનક કંપનીને બધા એમ્પ્લોયને શિફ્ટ પર લેવાનું ના પાડી દીધી. અત્યારે બધા એમ્પ્લોય બહાર કાઢી મૂકવામાં આવ્યા છે અને કોઈને કંપની અંદર જવા દેતી નથી. આ રીતે અમારી જોડે અચાનક આ કૃત્ય કંપની કરી રહી છે.
गलत आरोप लगाया।
અને ગલત આરોપ લગે, કોઈ કારણ, उसका કોઈ કારણ भी नहीं है. કારણ વગર અમારી જોડે આ રીતના સલુક કરી કંપની કરી રહી છે અને બાઉન્સર બોલાવીને અમને આ રીતના અહીંયા અત્યાર કરાવી રહી છે. કોઈ લીગલ નોટિસ વોટિસ કશું અમને આપેલ નથી અને ડાયરેક્ટ અમને આ રીતના ડ્યુટી પર લેવાનું ઇનકાર કરીને અમને બહાર મૂકી દીધા છે બધાને.
તમને કોઈ આગળ દિવસે જાણ કરવામાં આવી હતી?
અમને કોઈ પણ જાતની કોઈ જાણ કરવામાં આવી નથી. અચાનક આ લોકોએ આવું સ્ટેપ લીધું છે અમારી જોડે.
તમારા કંપનીના કોઈ મેનેજર સાથે કોઈ વાતચીત થઈ હતી?
અમારે મેનેજમેન્ટ જોડે કોઈ જાતની વાત વાટાઘાટો થઈ નથી. અચાનક આ લોકોએ આવું સ્ટેપ લીધું છે, અમને બધાને બહાર કાઢી મૂકી દીધા છે. કોઈને અંદર એન્ટર થવા નથી દેતા લોકો. ત્રણ ત્રણ શિફ્ટ વાળા બધા અહીંયા બહાર જ છે. General shift, first, second, night બધા અહીંયા જ છે. કોઈને અંદર આવવા નથી દેતા લોકો અને બાઉન્સર લોકો મૂકી દીધા છે કંપની પર.